નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની અગિયારમી માર્ચથી ધોરણ દસ અને બારની વાર્ષિક પરીક્ષાનો પ્રારંભ થયો હતો. અરવલ્લી જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થતાં પરીક્ષાર્થીઓએ ખુશી વ્યક્ત કરી હતી. ધોરણ દસ અને બાર વિજ્ઞાન પ્રવાહ બોર્ડની પરીક્ષા અગિયાર માર્ચે શરૂઆત થઈ હતી અને બાવીસ માર્ચે પરીક્ષા પૂર્ણ થઈ હતી. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં હજુ એક પેપર બાકી રહ્યું છે, જે ધૂળેટીના બીજા દિવસે એટલે કે છવ્વીસ માર્ચે લેવામાં આવશે. પરીક્ષાર્થીઓએ જણાવ્યું કે બોર્ડ દ્વારા લેવાયેલ પરીક્ષામાં દરેક વિષયના પેપર વચ્ચે એક રજા હોવાથી પરીક્ષા આપવા વિદ્યાર્થીઓને તૈયારી કરવામાં સમય મળતા પેપર સારા ગયા હોવાનું જણાવ્યું હતું. પરીક્ષા જિલ્લા વહીવટી તંત્રના સુચારુ આયોજન દ્વારા પરીક્ષા શાંતિમય રીતે પૂર્ણ થતાં જિલ્લા શિક્ષણાધિકારી અને શાળાના આચાર્યોએ પરીક્ષાર્થીઓને સારા પરિણામ મેળવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ મોક્ષા છે. હું ધોરણ દસ બે હજાર ચોવીસમાં છું અને હું મોડાસાની વતની છું. અગિયાર માર્ચ ગુજરાતીના પેપરથી અમારી બોર્ડની પરીક્ષા શરૂ થઈ હતી અને આજે બાવીસ માર્ચ અને સંસ્કૃતના પેપરના દિવસે અમારી આ બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ છે. ખૂબ જ શાંત માહોલમાં અમે આ બોર્ડની પરીક્ષા આપી હતી અને અમે ખૂબ જ ખુશ છીએ કે અમે એકદમ સારી રીતે બધા પેપર લખ્યા. અમારા પેપર પણ ખૂબ જ સરસ ગયા છે અને જલ્દીથી અમે બોર્ડની પરીક્ષાના રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છીએ.
ડૉક્ટર રાકેશ કુમાર સિંહ મહેતા, આચાર્ય, સર્વોદય હાઈસ્કૂલ અને સંવાહક. આજ રોજ અગિયાર માર્ચના રોજ શરૂ થયેલ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આજ રોજ બાવીસ ત્રણના રોજ અત્યારે સવારે દસ સવારે ધોરણ દસની પૂર્ણ થયેલ છે. બપોરે ધોરણ બાર સાયન્સની પણ પૂર્ણ થશે. ખૂબ જ સુંદર અને શાંતિમય વાતાવરણમાં, સુંદર માહોલમાં ખૂબ શાંતિપૂર્વક દરેક વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે, એનો અમે સંતોષ વ્યક્ત કરીએ છીએ. આ વર્ષે ધોરણ દસની તમામ વિષયોના પેપરો પણ ખૂબ સુંદર નીકળ્યા છે, પરિરૂપ પ્રમાણે નીકળ્યા છે અને વિદ્યાર્થીઓ રોજ આનંદિત થઈને નીકળતા હતા. તેની પરથી મને એવું લાગે છે કે આ વખતે ધોરણ દસમાં વિદ્યાર્થીઓ માટે ફીલ ગુડ જેવું વાતાવરણ છે. એવું જ બાર સાયન્સ માટે પણ મુખ્ય વિષયોની પરીક્ષા પૂર્ણ થઈ છે. આજે સંસ્કૃતનું છેલ્લું છે, ત્યારે અગાઉના વિષયોની જેમ પણ વિદ્યાર્થીઓ ખૂબ આનંદિત થઈ અને પરીક્ષા પૂર્ણ કરશે એવી હું અપેક્ષા રાખું છું અને આશા રાખું છું. સૌ વિદ્યાર્થીઓને આજના તબક્કે ધોરણ દસના પરિણામ માટે અને ધોરણ બારના પરિણામ માટે શુભકામનાઓ પાઠવી આગળની એમની કેરિયર માટે શુભકામનાઓ પાઠવું છું.